સુરત પોલીસનું No Drugs in Surat City અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને સફળતા મળી છે. રૂપિયા છ પોઈન્ટ સડસઠ લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે આરોપીની ધરપકડ કરાઈ. પાલનપુર પાટિયા સ્થિત મશાલ સર્કલ પાસેથી આરોપી ઝડપાયો. આરોપી ચારવાક જનક ભટ્ટ પાસેથી બસો ને પચીસ પોઈન્ટ સત્યાસી ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો, જેની બજાર કિંમત છ પોઈન્ટ સડસઠ લાખ. માહિતીના આધારે મોપેડ પર પસાર થતા શખ્સને ઝડપી પડાયો, જેની તપાસ કરતા હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. મોપેડ, મોબાઈલ, હાઇબ્રિડ ગાંજા સાથે સાત પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. વધુ તપાસ રાંદેર પોલીસે હાથ ધરી છે.
શું છે વિગત?
હા, ગઈકાલ રાત્રે મોડે અ, બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર અ, હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે. તો એના માટે અમે વોચ અ, બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને ઝડપી તપાસ કરતા તેઓની પાસેથી બસો પચીસ ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે સાડા છ લાખ ઉપર એની કિંમત થવા પામે છે. અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર પોલીસ કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
અ, હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, અ, છતાં પણ એનું તપાસ ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.